ખેડૂત એ કોઈ પણ દેશ કે રાજ્યનું આધાર સ્તંભ છે, મહત્વની કડી છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી એવા આરોપો લાગી રહ્યા છે ગુજરાતમાં કે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. તેમને જે સહાયની રકમ છે તેમના સુધી પહોંચતી નથી. તેના જ કારણે દિવસે ને દિવસે આજે જગતનો તાત ખૂબ ચિંતિત બન્યો છે, તેની હાલત કફોડી બનતી જઈ રહી છે. એક તરફ સરકાર મોટા મોટા સંવેદનશીલતાના દાવાઓ કરે છે, ખેડૂતોની સરકાર હોવાની વાતો કરે છે, પરંતુ બીજી તરફ હાલ ખેડૂતો સુધી સહાય નથી પહોંચી રહી તે પ્રકારના આરોપ વિરોધ પક્ષના નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ મામલાને લઈને ફરી એકવાર સુરેન્દ્રનગરના ખેડૂત નેતા Raju Karpada મેદાને આવ્યા છે. તેમણે શું આરોપો હવે તંત્ર સામે લગાવ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં થોડાક સમય અગાઉ પડેલા વરસાદે જે તારાજી સર્જી હતી, ખાસ કરીને ખેડૂતોની હાલત કફોડી બની છે. કેમ કે ચોમાસામાં જે પાકની તેમણે વાવણી કરી હતી તે પાકને મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે અને આને જ લઈને ફરી એકવાર ખેડૂતોની હાલત કફોડી બની છે. એક તરફ સરકાર દ્વારા સર્વેની વાત કરવામાં આવે છે, જે ખેડૂતોને પાકની નુકસાની થઈ છે તેના માટે ખેડૂતોને કેવી રીતે મદદ કરી શકાય તે વળતર સ્વરૂપે સર્વે કર્યા બાદ તેમને વળતર ચૂકવવામાં આવે છે. પરંતુ બીજી તરફ વિરોધ પક્ષના નેતાઓનું કહેવું છે કે સરકાર માત્ર ને માત્ર જાહેરાત કરે છે, સર્વેના નામે નાટકો કરે છે ને જે રકમ એક તરફ જાહેરાત સ્વરૂપે કહેવામાં તો આવતી હોય છે પણ ખરેખર વાસ્તવિકતામાં ખેડૂતો સુધી પહોંચતી નથી. આ પ્રકારના આરોપો નેતાઓ દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારે એવી પણ વાત થાય છે કે શું સરકાર ખેડૂતોને મૂર્ખ બનાવી રહી છે કે પછી રાજકીય નેતાઓ ખેડૂતોને ગેરમાર્ગે દોરી રહ્યા છે? ત્યારે આ તમામ સવાલોની વચ્ચે સુરેન્દ્રનગરના આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા Raju Karpada ફરી એકવાર મેદાને આવ્યા છે. તેમણે તંત્ર પર ગંભીર આરોપ કર્યા છે કે છેલ્લા ઘણા સમયથી સર્વેની વાત ચાલી રહી છે, પરંતુ હજી સુધી સર્વે પૂર્ણ નથી થયો, તેના કારણે ખેડૂતોને નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે અને ક્યાં તેમને કેટલા પાકનું નુકસાન થયું છે તેલા તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
નમસ્કાર, હું Raju Karpada. ચાલુ સિઝને ગુજરાતના ખેડૂતો પર 3 વખત કુદરતી આફત આવી. જુલાઈ મહિનાના જે વરસાદ પડ્યો, અતિ ભારે વરસાદથી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના તમામ તાલુકાઓમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં પાક નુકસાન થયું. ghed વિસ્તારમાં ખેડૂતોને પાક નુકસાન ભોગવવું પડ્યું. સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી, પણ હજુ સુધી એક પણ ખેડૂતને રૂપિયો સહાય પેટે ચૂકવવામાં આવી નથી. બીજી આફત આવી ઓગસ્ટ મહિનાના અંતમાં.
કે અતિશય વરસાદના કારણે ઘણા બધા પૂરો આવ્યા, ઘણી બધી નદીઓમાં હદ કરતાં વધારે પાણી વહ્યું, ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ ગયા, ખેડૂતોનો ખરીફ પાક સદંતર નિષ્ફળ ગયો, જે બાગાયત પાક સૌરાષ્ટ્રમાં હતો એ પણ નિષ્ફળ ગયો, ઉત્તર ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં પણ ખેડૂતોએ નુકસાન ભોગવવું પડ્યું. આ સમયે ખૂબ જ રજૂઆતના અંતે ખેડૂતોએ વારંવાર રજૂઆતો કરી, આક્રમકતાથી રજૂઆત કરી, ત્યારે કૃષિ મંત્રી દ્વારા સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવાને બદલે સર્વે કરવાની જાહેરાત કરવામાં આવી કે જે ખેડૂતને નુકસાન છે એના ખેતરે સર્વે કરવામાં આવશે. એ જ અરસાની અંદર 11/9થી 14/9 સુધી કેન્દ્રમાંથી જે એક ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ આવેલી, આ ટીમ દ્વારા પણ એવી માહિતી આપવામાં આવી કે ખરેખર ગુજરાતમાં 9 જિલ્લામાં ખેડૂતોને પાક નુકસાન છે, તેમ છતાંય હજુ સુધી સરકાર દ્વારા કોઈ જાહેરાત સહાયની કરવામાં આવી નથી. એની સાથે જ્યારે સર્વે કરવાની કામગીરીને આજે એક મહિના જેટલો સમય થઈ જવા આવ્યો, હજુ સુધી સહાયની જાહેરાત નથી થઈ, પરંતુ સર્વે પણ પૂર્ણ થયો નથી. તો ખેડૂતોના ઘણા બધા સવાલ છે કે અમારે ખરાબ થયેલો પાક ક્યાં સુધી ખેતરમાં સાચવી રાખવો? અગર અમે પાક લઈ લઈશું, ત્યાંથી હટાવીને બીજા પાકની વાવણી કરી દઈશું તો પણ પાક નુકસાન ગણી અને અમને સહાય ચૂકવવામાં આવશે કે કેમ? જો સહાયમાં વિલંબ થાય છે તો કેટલા દિવસમાં સર્વે પૂર્ણ થશે? બીજી વાત મહત્વની કે જે ખેડૂતના ખેતરે સર્વેની ટીમ પહોંચે છે સર્વે કરવા માટે, ત્યાંથી એક પણ ખેડૂતની બેંક ડિટેલ હજુ સુધી લેવામાં આવી નથી. અહીંયા શંકા ઊભી એ થાય છે કે બેંક ડિટેલ લીધી નથી તો સહાય કેવી રીતે ચૂકવવાના છે? એટલે ક્યાંક ને ક્યાંક સહાય ન ચૂકવવા માટેનું ષડયંત્ર થતું હોય આવું અમને દેખાય છે. ત્રીજી આફત અત્યારે આવી, જેમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની ગાઈડલાઈન પણ સૂચવે છે. એ વખતે કૃષિ નિષ્ણાતોએ જે પોતાના અભિપ્રાય આપ્યા છે એમાં પણ સૂચન કરવામાં આવેલું કે કમોસમી વરસાદ ક્યારે ગણવો, તો 16 સપ્ટેમ્બરથી લઈ અને 15 ઓક્ટોબર સુધીમાં જો 2 ઇંચ કરતાં વધારે વરસાદ પડે તો આવા કિસ્સામાં ખેડૂતોનો તૈયાર થયેલો પાક વરસાદમાં ગરકાવ થાય, તૈયાર થયેલો પાક નિષ્ફળ જાય. તો આ ગાઈડલાઈન અનુસાર આજે સરકારની વેબસાઇટ પર જ 50થી વધારે એવા ગુજરાતમાં તાલુકાઓ છે કે જ્યાં 2 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે, તો આ તાલુકાઓને કમોસમી વરસાદમાં ગણતરી કરી અને આ તાલુકાના તમામ ખેડૂતોને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવામાં આવે. 3 વખત આફત આવી, જે પાક પહેલી વાર બચી ગયો એ બીજી આફતમાં જતો રહ્યો, બીજી આફતમાં પણ કોક ખેડૂતોનો બચી ગયો પાક તો એ ત્રીજી આફતમાં જતો રહ્યો. સરકારને નમ્ર વિનંતી છે, ખેડૂતો સાથે મજાક બંધ કરવામાં આવે, સર્વેના નાટકો બંધ કરવામાં આવે, તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. અગર સરકાર વિલંબ કરશે તો આક્રમકતાથી આવનાર દિવસોમાં ખેડૂતો રોડ પર ઉતરશે.
આ હતા સુરેન્દ્રનગરના ખેડૂત નેતા Raju Karpada. તેમણે અલગ અલગ સમયગાળા દરમિયાન જે ખેડૂતોના પાકને નુકસાન થયું છે અને સર્વેની કામગીરી છે તેના સામે તેમણે સવાલો ઉઠાવ્યા. એટલું જ નહીં, તેમનું કહેવું છે કે માત્ર રાજ્ય સરકાર જાહેરાતોમાં જ રસ લે છે, પરંતુ વાસ્તવિક અમલ કરવામાં સરકાર નિષ્ફળ નીવડી છે. સરકાર સર્વેના નામે નાટકો કરી રહી છે. એટલું જ નહીં, તેમણે એવી પણ ચીમકી ઉચ્ચારી દીધી છે કે આગામી સમયમાં તાત્કાલિક જે ખેડૂતોને મળવાપાત્ર વળતર છે તે ચૂકવવામાં નહીં આવે તો મોટી સંખ્યામાં ખેડૂતો હવે રસ્તા ઉપર ઉતરીને આંદોલનની શરૂઆત કરશે. હવે જોવાનું રહ્યું કે ક્યારે સરકાર દ્વારા બાબતે સંવેદના દેખાડવામાં આવે છે. જાહેરાતો નહીં, સંવેદનશીલ હોવાના બણગાઓ નહીં, ખરેખર વાસ્તવિકતામાં સંવેદનશીલતા સરકાર ક્યારે દેખાડે છે તે આગામી સમયમાં હવે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.